અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે સી એમ ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે બસપોર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. દીપજ્યોતલિત કરાવી સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. અરવલ્લી જિલ્લામાં ગુજરાત સરકારના વિવિધ વિભાગોના 282.78 કરોડ રૂપિયાના વિવિધ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ સમારોહ યોજાયો. બસપોર્ટ ખુલ્લું મૂકતા સી એમ ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે એરપોર્ટ જેવી સુવિધાવાળું બસ સ્ટેન્ડ અરવલ્લી જિલ્લાને મળ્યું છે ત્યારે લોકોને ખૂબ જ રાહત મળશે. માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વધુમાં જણાવ્યું હતું કે અરવલ્લી જિલ્લાને આવનાર સમયમાં યુનિવર્સિટી માટે પણ વિચારણા કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. આ સમારોહમાં ઉપસ્થિત મંત્રી શ્રી ભીખુસિંહ પરમાર, સંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા, શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર, અરવલ્લી જિલ્લાના ભાજપ સંગઠનના પ્રમુખ ભીખાજી ઠાકોર, ભાજપ સંગઠનના મહામંત્રીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી, માલપુર.